હવાર હવારમાં તો એ સાનો હબડકો તો મારવા જોવે જ તે હો મારા વાલા. હા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હબડકો મારીને પોસા બારે કારખાના પર નીકળી ગયો. અને ભાઈ, આજ તો કઈ મૂડ છે નહીં, કેમ કે હીરા જ નથી મળતા કારખાનામાં. એટલે સીધું બાબુ કાકા રિપેરિંગ જ પકડાવે.
શાબાશ બેટા.
એમાં તો પહેલા મેનેજર મને કે, ભાઈ, નસ ટુ નસ જોયે હો મારે કટિંગ. હા, મેં કીધું.
गजब बेइज्जती है।
કેમ કે આ હીરા ગવાનું તો મૂડ જ નથી, કેમ કે યાર કેરેટ કેરેટના હીરાના 12-12 રૂપિયા ભાવ આપે, કેમ બેહવું? આ ભાઈ તળિયાના મેનેજર છે, કોકે ધોકાઈ નહીં ખાય એમ બેઠા ભાઈ હો, ધોકે ધોકે. હીરા ખૂટી જતા દિલીપને કહું, હાલ ચક બહાર આંટો મારવા જઈએ, હાલ હાલ મારો ભાઈ હાલ. દિલીપ મને કહે કે મને ગુલાબ જાંબુ બહુ ભાવે, હોટેલ ઊભો ઊભો કહે. તો મેં કહું, હાલ કર તારું હેલિકોપ્ટર ચાલુ. એટલે આપણે
रुको जरा, सबर करो।
અમે તો ભાઈ હેલિકોપ્ટર લઈને ગુલાબ જાંબુ લેવા નીકળી ગયા. બાખડ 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 બાખડ. અમે તો ભાઈ ગુલાબ જાંબુની આખી ગુણ ભરી લીધી હો. જો, જાંબુ લઈને આવી ગયા કારખાને. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો હો. હા, ભૂલતા નહીં હો પાછા. Bye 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 bye.